છોટાઉદેપુર જિલ્લાના ઝેર ડેમ ખાતે કુદરતી નજારો માણવા પ્રવાસીઓ ઉમટી પડ્યા. ઢોળાવ પરથી વહેતા કુદરતી ઝરણા અને સમગ્ર અરણ્ય વિસ્તાર રોપાથી ઢંકાયેલા જોવા મળતા ડેમ વિસ્તાર પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. છેલ્લા કેટલાક દિવસોમાં છોટાઉદેપુર જિલ્લાના ઝેર ગામે આવેલ ડેમ ખાતે પ્રકૃતિના મનમોહક નજારો નિહાળવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓની ભીડ ઉમટી પડી છે. માસૂની મોસમમાં ડેમ પાસે જે ઝરણા વહેતા નજરે પડે છે તે મુલાકાતીઓ માટે આનંદ અને શાંતિનો શ્રેષ્ઠ અનુભવ બની રહે છે. સ્થાનિક લોકો ઉપરાંત આસપાસના શહેરોમાંથી પણ પ્રકૃતિ પ્રેમી પરિવારજનો અને યુવાનો અહીં ફરવા અને ફોટોગ્રાફી કરવા માટે પધારી રહ્યા છે. ડેમ વિસ્તારની તાજગી, સતત વહેતા પાણી અને હરિયાળી લોકોના ચહેરા પર આનંદ ઉપજાવે છે. પર્યટન વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા પર્યટકોની સુરક્ષા અને વ્યવસ્થા માટે જરૂરી લક્ષ્ય આપવામાં આવી રહ્યું છે. વરસાદી મોસમમાં આવા વધુ કુદરતી સ્થળો પ્રખ્યાત ગણાતા હોવાથી અત્રે આવનારો પર્યટન પ્રવાહ વધવા સંભાવના છે. ઝેર ડેમ જેવા સ્થળોએ કુદરતના સાનિધ્યમાં ચોક્કસ અવકાશ માણવા માટે આ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે.